વલસાડના શહીદ ચોક નજીક વાળ કાપવા બાબતે ઠપકો આપતા યુવક પર જીવલેણ હુમલો કરી શખ્સ ફરાર, ઈજાગ્રસ્તને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો. વલસાડ શહેર નજીક આવેલા ખડકી ભાગડા વિસ્તારમાં રહેતા ચુમ્માલીસ વર્ષીય નિઝામુદ્દીન ગુલામ શેખ તેમના પરિવાર સાથે રહે છે. તેમને સાત વર્ષીય દીકરો છે, તેને બોલવાની ઘણી તકલીફો પડે છે. સ્થાનિક યુવકો બાળકની તકલીફ જાણતા હોવા છતાં બાળકને કોઈકને કોઈક રીતે છેડતી કરતા રહે છે. સ્થાનિક યુવકોએ નવ મેની સાંજે સાત વર્ષીય કિશોર રમી રહ્યો હતો, તેને પકડી નજીકમાં આવેલી વાણંદની દુકાનમાં લઈ ગયા હતા અને સ્થાનિક યુવકે જબરજસ્તી સાત વર્ષના કિશોરના વાળ કાપી નાખ્યા હતા. કિશોરના વાળ કાપેલા જોઈ કિશોરના પિતા નિઝામુદ્દીને વાણંદની દુકાને જઈ કોણે દીકરાના વાળ કાપ્યા બાબતે પૂછતા કોઈ કંઈ જવાબ આપતા ન હતા. સાત વર્ષીય બાળકને પૂછતા તેના વાળ જહાંગીર નામના યુવક તરફ ઇશારો કરી તેણે વાળ કાપ્યા હોવાનું જણાવ્યું હતું, જેથી નિઝામુદ્દીને જહાંગીરને તેના દીકરાના વાળ કાપવા બાબતે ઠપકો આપ્યો હતો. આજુબાજુમાં સ્થાનિક લોકો ભેગા થઈ જતા જહાંગીર ત્યાંથી જતો રહ્યો હતો. થોડીવાર બાદ જહાંગીર ચપ્પુ લઈ આવ્યો હતો અને નિઝામુદ્દીન ગુલામ શેખ ઉપર ચપ્પુ વડે હુમલો કરી નિઝામુદ્દીનને કપાળે, કાનની પાસે, હાથમાં તેમજ છાતીના ભાગે ચપ્પુ વડે સામાન્ય ઈજાઓ પહોંચાડી જહાંગીર ફરાર થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ ખાનગી વાહનમાં નિઝામુદ્દીનને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. ઘટના અંગે વલસાડ સિટી પોલીસની ટીમે ઘટનાની જાણ થતાં જ સિટી પોલીસે નિઝામુદ્દીન શેખની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.